Hello guys, good morning, welcome to my new blog. તો મિત્રો, કેનલ ખાલી થઈ ગઈ છે ને આમાં હવે થોડીક થોડીક બાઈસ આવવા માંડી છે, એટલે પાણી તો ભરે છે, પર અત્યારે ભરતા નહીં. જો આ થોડુંક વધુ સહેજ વધુ એવું લાગે છે, હજુ ચાલુ નથી કરી. જો હવે જવાનું છે આપણે વાડીએ.
કઈ ન બધું અમુકનું ઓછું થયું.
ક્યાં જવાનું છે?
વાલે.
વાડીએ જવાનું. આ કપા ના હોય ને તો મિત્રો, કાલે કપા પૂરો થઈ ગયો તો આજ બીજું ખેતર ઉપાડવાનું છે. સારું હલો વાડીએ, હા વીણવાનું હોય.
ઉપાડવાનું નહીં, વીણવાનું છે.
સારું હલો વાડીએ જવી. મિત્રો, વાડીએ આવી ગયા છે ને જો આ કપા ચો ફેટો. કાલ મિત્રો દાડી આવે ને કાલ કા પમ દીધો બે વિચાર મિત્રો, એક સાં લેવાનો મારે જ મારા મમ્મીને અને મારા પપ્પાને એક એક લઈને આગળ જાય. સારું હલો વીણ લે ઘડીક કપા. મિત્રો ફાઇનલી બાર વાગી ગયા છે, જો બાર વાગી ગયા. અને આ જવાનું આપણે ઓલું ટમડર ભરવા, કેલ્બો કેલ્બો નહીં ટમડર જ તે. જો આ ભૂત જેવું દેખાય મિત્રો. ચલાખા હુકવા મીકા છે, ટાઢા હતા ને એટલે જો બધા હુકવા મીક દીધા. જો મિત્રો કપ્પા જો ફાટો ઈ બે ગાણી કઈ નહીં મિત્રો. બાર વાગ્યા તારે છ સાત જણા હી, બાર વાગ્યા ને કઈ નહીં. જો કેલ્બો આ ટમ બોલો ડબલું ભર્યું છે ને મિત્રો, થોડીક મિસ્ટેક થઈ જાય હાલશે. જો તો સારું હાલો જવાનું હોય ટમડર ભરવા, સારું પેટ્રોલ પંપે જવાનું ટાઢું ભરવા. સારું હાલો ભરી આવી મિત્રો. ફાઇનલી કેલ્બો ભરવા આવી ગયા. જો પાણી આવે આયા તો પેટ્રોલ પંપે હોન્ડા મૂકી દીધું અને પાણી ભરવાનું. સારું હાલો ભરીને જવાનું વાડીએ. મિત્રો કેલ્બો ભરીને આવતા રહે ને જો અહીં કેલ્બો પડ્યો છે અને રોટલીનું કાઢે છે. ફુલેવરનું શાક હશે કારણ કે કાલ લાયા હતા. સારું હાલો ખાઈ લઈએ. સારું હાલો મિત્રો, ખાઈ લીધું હોય ને હવે જવાનું આપણે કપાળનું.
હવરા કરે એમ.
આમ જો આ બે બે ગયા. જો આવો કંઈક ફાયદો હોય આમાં. ઓલા ઓલા કતકા જાજુ નીકળશે કપા, તો આ વીણવાનો છે. સારું ઓલો વીણવી.
વાઘ
तू साला बहुत नीच आदमी रे। सांप को देखा और तेरे को देखा तो पहला सांप को छोड़ के तेरे को मारना पड़े।
નાખે.
સારું હાલો વીણ લઈએ ઘડીક કપા. મિત્રો ત્રણ વાગી ગયા ને હવે આપણે જવાનું છે ચા લેવા. જો ઓલા કણ હોટલ ના ઓલા કણ. તો સારું હાલો ચા લઈ આવી.
મિત્રો, ચા લઈને આવી ગયો હું. જો ચા કાઢીને મૂકી દીધી છે.
કેવો હાલો એમ હતા.
તો જો ચા પીવાની છે. સારું બોલો, ચા પી લેવી. મિત્રો, ચા બા પી લીધી ને હવે લેવાનું આપણે સા. જો ચલો બાકી છે એ આથી તેમાં પપ્પા દેખાય છે ને કારા જો મહેંદી કલરનો શર્ટ પહેર્યો છે એટલે પહોંચાડીને પછી જવાનું આપણે ઘર સાઈડ. સારું બોલો, એટલે એક સા પહોંચાડી દેવી. સારું બોલો મિત્રો, એક એક સા બધાએ પહોંચાડી દીધો. અને મિત્રો બધા થઈને ત્રણ જ સા પહોંચ્યા. એક આ નતો, આ આ અને એકમાં મમ્મી પપ્પા હતા. પપ્પા જોવા માંડ્યા હવે તો આ જવાનું આપણે ઘરે. અને હવે આજ કમાઈ પાણી પીવે છે. સારું હલો, હા ઘરે જઈને મળું. મિત્રો, વાડી આવી ગયા છે ને જો આ થર્મોકોલ લાહી, થર્મોકોલ નહીં પણ લુગડામાં યુઝ થાય. જો આવડીક મારવાનું છે, આ લીલું છોડવાનું છે. સારું હલો, સરખું કઈ નહીં થાય એટલું આજ કરવાનું છે ને કાલ. સારું હલો, આ સોન નાખવી. મિત્રો, પાંચ વાગી ગયા છે ને જો આને મેકવા જાય. જો ભણવા, કારણ કે એને ભણવા જવું પડે. એટલે જો મારા પપ્પાને બે જાય ખમિયાણા જાય. લગ્નનું કે ભાઈ કોને કે જો અહીંયા ઉપડે છે, કારણ કે નિશા જવાનું છે. સારું હલો, હવે આપણે ઓલું કામ ચાલુ કરી દેવી. સારું હલો મિત્રો, ફાઇનલી નો છૂટકે આવવું પડ્યું ધાબા પરથી ને હેઠે, કારણ કે આઠ વાગી ગયા એટલે ખાવાનો ટાઈમ થઈ ગયો તો ખીચડીને કઢી મિત્રો હતું ને એ વીક નાખ્યું મિત્રો, થયું જ નહીં હરખું. એમને મેકીને આવતો રહ્યો ખાવા. હારું હલો, ખાઈ લેવું નવાણું નહીં મિત્રો. સારું હલો, ખાઈ લઉં. મિત્રો, ખાઈ લીધું છે ને આજ તો ઉપર ન હોવાનું, કારણ કે આપણું વીખી ગયું છે. આ ખાટલામાં હોવાનું છે. અને જો
Welcome to my blog channel.
અત્યારે નું હોય, અત્યારે ગુડ નાઇટ આવે તો હવે હોવાનું છે.
वो कैसा होता है?
ખાઈ બાઈ લીધું. સારું હલો, અને બધાને ગુડ નાઇટ. સારું હલો, મળીએ બીજા બ્લોગમાં.
એવું કેવું?